નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News, કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું Preeti Tiwari. To the point પર આજે વાત કરવી છે આ ઓનલાઈન ગેમિંગ કે જે ગેમિંગના નામે ગેમ્બલિંગ કરી રહી છે તેની માયાજાળ વિશે, તેની અસરો વિશે. આમ તો હાલમાં જ સરકાર દ્વારા આવી ઘણી બધી જે ઓનલાઈન ગેમ્બલિંગ એપ્સ હતી તેને પ્રતિબંધિત કરી દેવામાં આવી, બંધ કરી દેવામાં આવી છે, અહીં બ્લેકલિસ્ટ કરી દેવામાં આવી, પરંતુ હજુ પણ ઘણી બધી એવી એવા માધ્યમો છે કે જેના દ્વારા ઓનલાઈન સટ્ટાબાજી હજુ પણ આપણા દેશમાં થાય છે. ઘણી વિદેશી વિદેશમાં બેસીને આવી કંપનીઓ આપણે ત્યાં માધ્યમ લોકોને પ્રોવાઈડ કરી રહી છે, તો ઘણી અહીંયાની જ એવી ગેમિંગ એપ્લિકેશન, એવી એવા માધ્યમો કે જે ખુલ્લેઆમ ગેમના ગેમના નામે જે જુગાર રમાડી રહી છે, સટ્ટો સટ્ટેબાજી કરી રહી છે, તેને લઈને આપણે ચર્ચા કરવી છે, કારણ કે આની ખૂબ ખતરનાક અસર છે. હમણાં થોડા સમય પહેલાં જ આંકડાઓ આવ્યા હતા કે ઓનલાઈન ગેમિંગના માધ્યમથી જે યુવાઓ છે તેના પર ઘણી બધી ખરાબ અસર પડી રહી છે. ઘણા યુવાઓએ તેના કારણે આપઘાત પણ કરી લીધાના બનાવો આપણે દિવસે ને દિવસે જોતા હોઈએ છીએ. આ ગેમિંગ એપ્સને લઈને સરકાર દ્વારા જે નિયમો બનાવવામાં આવ્યા છે, આ નિયમોને હજુ કડક કરવા માટે શું કરવું જોઈએ અને જો નિયમ આ કડક નથી અને ખાસ કરીને જે આની અસર છે તેને કઈ રીતે આપણે ઘટાડી શકીએ તેના ઉપર પણ ચર્ચા કરીશું. અને આ ચર્ચા કરવા માટે હાલ આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે ડોક્ટર કેયુર પંચાલ કે જેઓ સાયકિયાટ્રિસ્ટ છે. આ ઉપરાંત આપણી સાથે આલોક ઠક્કર ઉપસ્થિત છે, જેઓ એડવોકેટ છે Gujarat હાઈકોર્ટથી. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. સૌથી પહેલા સવાલ આલોકભાઈ આપનાથી શરૂઆત કરીશ. આપણે ત્યાં ઓનલાઈન ગેમિંગ જે એપ છે તેની પર હમણાં કેન્દ્ર સરકારે ઘણું બધું જીએસટી લગાવ્યું ત્યારે એવી ચર્ચા હતી કે કદાચ હવે આ જે ઓનલાઈન ગેમિંગનું જે માધ્યમ છે, આ જે ક્ષેત્ર છે તે કદાચ પડી ભાંગશે, પરંતુ એ એમાં કોઈ અસર થાય કે ન થાય, પરંતુ ઘણી એવી જે ઓનલાઈન ગેમિંગ એપ્સ છે જે લોકોને લોભામણી લાલચો આપીને આકર્ષિત કરી રહી છે, જે લોકોને કંગાલ કરી રહી છે, એક માયાજાળ જે બનાવવામાં આવે છે આ એપ્લિકેશનોના માધ્યમથી, તેના વિરુદ્ધના અત્યારે જે નિયમો છે તે કેવા પ્રકારના છે?
જી, સૌથી પહેલા તો આપણે ચર્ચા કરીએ કે આ ગેમિંગ રેગ્યુલેશન India માં કામ, કારણ કે જ્યાં સુધી ઈ સમજમાં નહીં આવે ત્યાં સુધી કાયદો છે કે નહીં એ માણસોને ખબર નહીં પડે.
હવે આપણા ભારતના સંવિધાનમાં સ્કેડ્યુલ ટુમાં લિસ્ટ ટુમાં જે સ્ટેટનું લિસ્ટ છે, એમાં ક્લોઝ થર્ટી ફોરમાં સ્પેસિફિકેશન એવા આપેલા છે કે ગેમ્બલિંગ અને ગેમિંગ પોર્ટલ્સ માટે ઓનલાઈન બેટિંગ જે સિસ્ટમ આપણે અત્યારે કહીએ છીએ, એને રેગ્યુલેટ કરવા each and every state is capable, એમને પાવર્સ આપેલા છે. હવે આપણે રોજમરોજમાં જોતા હોઈએ છીએ કે અમુક સ્ટેટ છે આપણા ભારતમાં, ફોર એક્ઝામ્પલ દમણ છે જે કેન્દ્ર શાસિત એરિયા છે, ગોવા છે, સિક્કિમ છે, નાગાલેન્ડ છે, ત્યાં આપણે કેસિનોઝ જોઈતા હોઈએ છીએ. હવે એ ઇન્ફોર્મેશન માટે that is also part of gambling or gaming, whatsoever we may term it. હવે એને રેગ્યુલેટ કરતો કાયદો સ્ટેટને સત્તા આપી છે, એટલે એ લોકો રેગ્યુલેટ કરીને દે ગીવ પરમિશન્સ. સેકન્ડલી, હવે ગેમિંગ અથવા તો gambling, it is not totally prohibited in India, it is regulated. એ બહુ સ્ટ્રિક્ટ કરવામાં આવ્યું છે ફોર the reason કે સરકારને કે આના માયાજાળમાં અથવા તો આના મોહમાં કોઈ બી આવી શકે છે અને એની આદત લાગી શકે છે. એટલે એના ઉપર અત્યારે રિસેન્ટલી આપણે જોયું કે ગયું બજેટ સત્ર હતું, એના ઉપર જીએસટી લાગુ કરવાની વાત આવી અને અલ્ટિમેટલી અઢાર પર્સન્ટ જીએસટી ઓનલાઈન જે ગેમિંગ પોર્ટલ્સ ઉપર લાગુ કરવામાં આવ્યું છે, એટલા રીઝન કે એને કર્ટેલ કરે. સરકાર એવા પગલા તો લે જ છે.
ડૉક્ટર કેયુર, જ્યારે આપણે વાત કરતા હોઈએ આ ઓનલાઈન ગેમની અસર ઉપર, હાલમાં જ જે આંકડાઓ આવ્યા કે છપ્પન કરોડ લોકો ઓનલાઈન ગેમ્સ ભારતમાં રમે છે, આટલા બધા લોકો ઓનલાઈન ગેમ્સ સાથે જોડાયેલા છે, તો એની અસર શું પડતી હોય છે ખાસ કરીને યુથ ઉપર?
મોટાભાગના યંગ લોકો જ આ ઓનલાઈન ગેમ્સને એમાં એ લોકો ઇન્વોલ્વ થતા હોય છે, એટલે કદાચ આપણે એવું કહી શકીએ કે પચાસથી સિત્તેર ટકા લોકો તો એમાં યંગ જ હશે. અને મુખ્ય હેતુ એનો જલ્દીથી એમાં ફાયદો મેળવવાનું કે પૈસા કમાવાનું એક હેતુ હોઈ શકે. અને ચોક્કસ જરૂર નથી કે દર વખતે એમને પ્રોફિટ થાય કે લોકો જીતી શકે, એટલે જે પણ એમાં ઇન્વોલ્વ હોય એ લોકોને સ્ટ્રેસ થવાનું જ છે એ વસ્તુને લઈને. ધારો કે એ લોકોને લોસ, ફાઇનાન્શિયલ લોસ ના થાય તો પણ એ જે પ્રોસેસ છે કે જેમાં શરૂઆતમાં એક ઉત્તેજના થાય કે શું થશે, એનું પરિણામ શું આવશે, એ જે એક કલાક, બે કલાક, ચાર કલાક જે આખી પ્રોસેસ ચાલે એ કારણથી પણ એમનું સ્ટ્રેસ વધી શકે. એમને એની અને જો એક રીતે એ લોકો આ ચાલુ રાખે તો એમની જે મેન્ટલ હેલ્થ છે એની પર એની ઇફેક્ટ પડી શકે, એમને સ્ટ્રેસ થઈ શકે, એન્ઝાયટી થઈ શકે, ડિપ્રેશન થઈ શકે, ચોક્કસ હેલ્થ પર પણ એની ઇફેક્ટ પડી શકે. બીજું, વારંવાર ગેમ્સ રમતા હોય કે આ રીતે ફાઇનાન્શિયલી એમાં ઇન્વોલ્વ થતા હોય, એ લોકો સાથે એવું બને કે એક સમય પછી એ લોસને પણ એક રીતે એમનું માઇન્ડ ઇગ્નોર કરવાનું શીખી લે, એટલે એમને લોસ થતો હોય તો પણ એક રીતે એને જીરવી શકે ને પછી આગળ ને આગળ વધારે લોસમાં જતા જાય એવું બને, અને પછી એનાથી ચોક્કસ જ્યારે ડિપ્રેશનમાં પરિણમે ત્યારે પ્રોબ્લેમ થઈ શકે વધારે એમને, અને એ કદાચ પછી એમને અંતિમ પગલું ભરવા માટે પણ એક રીતે પ્રેરી શકે.
જી બિલકુલ. અને આલોકભાઈ, આપ જે વાત કરી રહ્યા હતા કે આવી જે ગેમ્સ છે એ આપણે ત્યાં પ્રતિબંધિત નથી, પરંતુ રેગ્યુલેટ રેગ્યુલેશન એની ઉપર રાખવામાં આવે છે, નજર રાખવામાં આવે છે સરકાર તરફથી, તો આ કઈ રીતે આ બધી ગેમ્સને રેગ્યુલેટ કરવામાં આવે છે? અને સાથે સાથે જો આટલી આની અસર આવી જોવા મળતી હોય, ઘણી ઘણા બધા આપણે કેસો જોતા હોઈએ છીએ કે યુવાનો એમાં પૈસાના કારણે પછી આપઘાત કરી લેતા હોય, આવા કેસો જોયા પછી પણ સરકાર શા માટે આને પ્રતિબંધિત નથી કરી દેતી?
આમાં મેડમ, એક અન્ડરસ્ટેન્ડિંગ બહુ અગત્યની છે કે લો ઓફ the land એટલે આ આપણી ભૂમિનો જે કાયદો છે એ કોન્સ્ટિટ્યુશનમાંથી. હવે કોન્સ્ટિટ્યુશનમાં સ્કેડ્યુલ ટુમાં જેમ મેં પહેલા સ્ટેટ અને કેન્દ્ર આ બે પ્રકારના એમ બાયફર્ગેશન ઓફ પાવર છે. હવે સ્ટેટ આપ્યા છે જેના અંદર ગેમિંગ અને કેસિનો ઓરિએન્ટેડ જેટલી વસ્તુ છે એના કાયદા ઘડવાની સત્તા પૂરી સ્ટેટને આપેલી છે, એટલે કેન્દ્રનો ડાયરેક્ટ હસ્તક્ષેપ આમાં થઈ શકે નહીં. હા, પણ સેન્ટ્રલ ટેક્સ લાગુ કરીને એના ઉપર કર્ટેલમેન્ટ લાવી શકે. બેનિંગ is very difficult, કારણ કે હવે આપણે જાણીએ છીએ કે આ આખે આખી વસ્તુ પ્રોસેસ છે એ વેબ બેઝ થઈ ગઈ છે, ઓનલાઈન થઈ ગઈ છે. હવે ઓનલાઈન ના કયા રાજ્યમાંથી, કયા એરિયામાંથી આ જનરેટ થઈ છે. ફોર એક્ઝામ્પલ, કોઈ એપ્લિકેશન ડેવલપ થઈ હોય, માર્કેટમાં ફરતી થઈ હોય, હવે એ એપ્લિકેશન ક્યાં બેઝ છે, એનું હેડક્વાર્ટર, એને રેગ્યુલેટ કરવું કેટલું ઇઝી છે કે કેટલું ડિફિકલ્ટ છે એ એ ચકાસવું જ એક મોટો પડકાર સરકાર માટે છે. એટલે ડાયરેક્ટલી તો આને કર્ટેલ ના જ કરી શકે સેન્ટ્રલ ગવર્મેન્ટ, એના માટે સ્ટેટ પોલિસી જ લાગુ કરવી પડે. હવે આપણા Gujarat ની વાત કરીએ અને ગોવાની પેરેલલ વાત કરીએ તો ગોવામાં there are casinos running all around. એ જ પ્રકારે આપણા કેસિનોઝને વેલિડિટી નથી અથવા તો એને કોઈ લીગેલિટી આપવામાં નથી આવી, એટલે એને તમે રેગ્યુલેટ કર્યું એમ કહી શકો. પણ ગોવામાં જ એટ પાર તમે એમ જોઈ શકો છો કે કેસિનોઝને એ લોકોએ પરવાનગી આપી છે, બંને છે, લેન્ડ બેઝ છે અને ક્રૂઝ બેઝ છે. પહેલા વસ્તુ એવી હતી કે land base casinos were not allowed initially, પછી એમાં એમેન્ડમેન્ટ્સ લાવ્યા પોતે ગોવા સરકાર અને પછી they allowed casinos to run from five star hotels, અને એવા કાયદા પોતે સ્ટેટે ઘડ્યા છે. એ જ પ્રકારે કેન્દ્રના શાસિત દમણમાં અને દીવમાં આપણે જોઈએ છે તો એક ફૂલ ફ્લેજ અત્યારે દમણમાં કાયદો એવો ઘડવામાં આવ્યો છે Goa Daman and Diu Gambling Regulation Act હેઠળ કે એક land base five star casino બનાવ્યો છે. એટલે meaning thereby state government also knows કે આ વસ્તુ કર્ટેલ થઈ શકે એમ નથી, પણ આ ઓછું થાય એટલા માટે આના ઉપર ટેક્સેબિલિટીની લાયબિલિટીઝ ઊભી કરવી જોઈએ, આના ઉપર સર્ટન વોચ રાખવી જોઈએ, જેનાથી અઢાર વર્ષથી અથવા તો એકવીસ વર્ષથી નીચેના માણસોને એ લોકો વેલિડિટી ન આપે, એવા બધા સ્ટેપ્સ લઈ શકે, પણ hundred percent curtailment is not possible.
અને ડૉક્ટર કેયુર, જે આપ વાત કરી રહ્યા હતા કે કારણ કે આ એપ્લિકેશનનો ઉપયોગ કરીને જે લોકોને ખાસ કરીને પૈસા કમાવાની જે લોકોને જરૂરત હોય અથવા તો પૈસા કમાવાની લાલચે ઘણા લોકો આવી માયાજાળમાં ફસાઈ જતા હોય છે. હવે ઘણા એવા પણ યુથ છે કે જેમને ખ્યાલ છે કે આ વસ્તુ કરવાથી મને નુકસાન પણ થવાનું છે, નુકસાનનો રિસ્ક વધારે છે, તેમ છતાં આ રિસ્ક લેવા માટે તૈયાર થઈ જાય છે. એવી શું સાયકોલોજી છે આ કોઈ પણ હ્યુમન માઇન્ડની કે આપણે રિસ્ક લેવા માટે વધારે તૈયાર થઈ જઈએ છીએ?
ચોક્કસ એક રીતે એક સ્વભાવગત વસ્તુ છે, પણ ઘણી બધી વસ્તુ એવું છે કે જેનું વ્યસન મોટાભાગના લોકોને લાગી શકે, જેમ કે જેમ કે આલ્કોહોલ છે, સ્મોકિંગ છે, ઓનલાઈન ગેમિંગ છે, એક પ્રકારનું બિહેવિયરલ એડિક્શન છે. એટલે એવું નથી કે અમુક ખાસ ગ્રુપને જે એડિક્શન લાગી શકે, પણ એ વસ્તુ ચોક્કસ છે કે સ્વભાવગત કારણોથી, કદાચ જેનેટિક કારણોથી પંદર વીસ પચીસ ટકા લોકો એવા છે કે જે લોકોને એનું વ્યસન વધારે રીતે લાગી શકે ને એમને બહુ જ વધારે તકલીફ પડે, બહુ જ વધારે એમને એના ગંભીર પરિણામો ભોગવવા પડે, તો પણ એ એમાંથી બહાર ના આવી શકે એવું બની શકે. એની સાયકોલોજી એ છે કે અમુક સ્વભાવગત કારણોથી એ જે તકલીફો છે, જે હમણાંની કે ટૂંકા ગાળાની સમસ્યાઓ છે, એને અવગણીને એ જે પણ એમનું વર્તન છે એ ચાલુ રાખી શકે. ઘણીવાર એવું કોઈ માનસિક રોગના કારણે પણ થતું હોય, ઘણીવાર એવું ફક્ત સ્વભાવગત કારણોથી થતું હોય, એવું જરૂરી નથી કે વ્યક્તિને ડિપ્રેશન કે એન્ઝાયટી હોય. પણ આમાં સમસ્યા એ છે કે મોટાભાગના લોકો જે જે આમાં ફસાતા હોય છે એ લોકો સ્ટ્રેસમાં હોય છે, એ લોકોની ફાઇનાન્શિયલ કન્ડિશન એટલી સારી નથી હોતી, ને પછી જ્યારે એ લોકો, એવું પણ થતું હોય છે કે જ્યારે વ્યસન બની જાય ત્યારે એ લોકો લોન લઈને પણ આ વસ્તુ ચાલુ રાખતા હોય છે, અને પછી એ વધારે સિરિયસ ફાઇનાન્શિયલ અને એક રીતે મેન્ટલ હેલ્થ ઇસ્યુ એમના માટે બની જાય છે. એટલે કોઈ એક કારણ નથી, એમાં ઘણા બધા કારણો છે. પણ હા, એ જે એમની વસ્તુઓ છે, ખાસ કરીને જેને અમે એક પ્રકારનું ડિસિપ્લિન કહીએ, જે લોકો ડિસિપ્લિન ડેવલપ ના કરી શકે કે જે લોકોનું સેલ્ફ રેગ્યુલેશન વીક હોય, જે લોકોને પ્રોબ્લેમ્સ હોય ઇમોશન્સને રેગ્યુલેશન કરવામાં, એ લોકોને આ સમસ્યા વધારે થાય એવું ચોક્કસ વધારે બની શકે બીજા લોકોની સરખામણીમાં.
ઉપરાંત આલોકભાઈ, જ્યારે આપણે વાત કરી રહ્યા હતા ગેમિંગ એપને લઈને, આપણે જે વાત કરી રહ્યા છે એમાં ખાસ કરીને સરકાર દ્વારા અત્યારે જે નિયમો કરવામાં આવ્યા છે, આપે વાત કરી કે સ્ટેટ વાઇઝ પણ નિયમો કડક હોવા જોઈએ, દરેક સ્ટેટે પણ આવા ગેમિંગ એપ્લિકેશનને લઈને નિયમો બનાવવા જોઈએ. ચલો એ બનાવી પણ દઈએ. આ ઉપરાંત ઘણી એવી એપ્લિકેશનો છે જે વિદેશથી અહીં કાર્યરત છે, વિદેશી કંપનીઓ છે જેને કદાચ જે પ્રતિબંધિત પણ હોય તેને વીપીએન કે એના કોઈના માધ્યમથી ઘણા લોકો ઓપરેટ કરતા હોય છે, તો તેનું રેગ્યુલેશન કઈ રીતે કરવું જોઈએ? અને જો એ તે લોકો આવું કરે છે, કારણ કે એમની પાસેથી તો ટેક્સ ઉઘરાવવામાં પણ કદાચ સરકાર સક્ષમ નહીં રહે, તો આ કેટલું ખતરનાક સાબિત થઈ શકે?
એને રેગ્યુલેટ કરવા માટે આપણી વેબ સ્પેસ જો India માં એ લોકો ત્યાં બેસીને ત્યાં રજીસ્ટ્રેશન મેળવીને, આપણે આપણે જાણીએ છીએ કે એવા ઘણા બધા કન્ટ્રીઝ છે વર્લ્ડમાં કે ત્યાં લીગલ છે આ બધું બેટિંગ ને બધું. એટલે આવી જે પોલિસી ધરાવનારા લોકો છે એ જનરલી એવા કન્ટ્રીઝ ચૂઝ કરે છે જ્યાં લીગલ હોય વસ્તુ. પછી ત્યાંથી વેબના માધ્યમથી, વેબ સ્પેસના માધ્યમથી આ લોકો બધા ઓપરેશન ચલાવતા હોય છે. એ રીતે સરકાર આ તમારા India ના વેબ સ્પેસમાં, કારણ કે બટ ઓબ્વિયસ છે કે એચટીટીપી એડ્રેસ ને બધું તમે કર્ટેલ કરી શકો. એવી ડાયરેક્ટ જેમ આપણે ચાઇનીઝ એપ્લિકેશન્સ ગવર્મેન્ટે બેન કરી છે, એ એચટીટીપી એડ્રેસના અનુસંધાને થઈ અથવા તો એના હેલ્પથી જ બેન કરી છે. તો સરકારને જો એપ્લિકેશન્સની માહિતી મળે તો એને વેબ બેનિંગ અથવા તો બ્લોકેજમાં નાખીને એને કર્ટેલ કરી શકાય છે.
અત્યાર સુધી સરકારે શું આવી કેટલી બધી એપ્લિકેશન, જો હું વાત કરું તો, કરી છે અને શું સરકારની એવી દાનત હોય છે? કારણ કે હજુ પણ ઘણી બધી એપ્લિકેશન કાર્યરત છે, એવું નહીં હોય કે સરકારને ખ્યાલ જ નથી.
સાચી વાત છે, સરકારને ખ્યાલ હોય, પણ this game gambling is actually defined into two. A gambling is also uh, bifurcated into two parts, એક ગેમિંગ ઓફ સ્કિલ અને ગેમિંગ બાય ચાન્સ. સ્કિલ અને ચાન્સમાં હવે સુપ્રીમ કોર્ટનો એક ભૂતકાળનો ઓગણીસો સડસઠનો છે. ફોર એક્ઝામ્પલ, રમી જે ગેમ છે, it is defined as game of skill. હવે એને ગેમ્બલિંગની ડેફિનેશનમાં નથી લઈ જઈ શકતી, એટલે ઇન્ટરપ્રિટેશન હવે આપણા પાર્લામેન્ટ થ્રુ નવા એમેન્ડમેન્ટ્સ આવે, નવો કાયદો આવે, ઇન્ટરપ્રિટેશન થાય તો પછી લો એનેક્ટમેન્ટ આવે. કારણ કે અત્યાર સુધી તો આપણે બ્રિટિશ એરાનો એક Public Gambling Act nine eighteen sixty seven ઉપર રિલાય કરીને આપણે પબ્લિક ગેમિંગ એક્ટ India છે. હવે એના નવા એમેન્ડમેન્ટ્સ કેવા ઉપયોગી કરી શકો છો, that is up to the parliament to. એમેન્ડમેન્ટ્સ કેવા પ્રકારના લાવવા જોઈએ આજની જનરેશનને જોઈને અથવા તો આજના સમયને જોઈને, ફોર the reason કે જે તે સમયે જ્યારે આ પબ્લિક ગેમ્બલિંગ એક્ટ લાગુ પડ્યો તો ત્યારે ઓનલાઈન ગેમિંગનું કશું ચલણ જ નહોતું. આ તો એકદમ રિસન્ટ ડેવલપમેન્ટ છે. હવે એને કર્ટેલ કરવું હોય તો એના એમેન્ડમેન્ટ જોઈશે, એના માટે લો લાવવો પડશે, એના માટે પહેલા બિલ પસાર કરવું પડશે, એને એસેન્ટ મેળવવી પડશે. લાંબી પ્રોસિજર છે અને it is very difficult, કેમ કે હવે સ્ટેટ વાઇઝ જેમ મેં પહેલા વાત કરી, હવે સ્ટેટ વાઇઝ બધા નિયમો પોતપોતાની રીતે ઘડતા હોય તો સેન્ટર માટે ડિફિકલ્ટી તો થાય જ.
ભાઈ, જે આપે વાત કરી ગેમિંગ ઓફ સ્કિલ્સ અને ગેમિંગ ઓફ ચાન્સ, એને પણ થોડું સરળતાથી, ઘણા લોકો નહીં સમજે, એને સરળતાથી સમજવું હોય તો આ બે અલગ અલગ ગેમને કઈ રીતે ડિફાઇન કરવામાં આવે છે?
ગેમિંગ ઓફ સ્કિલ્સની વાત કરીએ બેન, તો એને ખાલી જનરલાઇઝ સેન્સ ડિફિકલ્ટ છે કેવું, ફોર the reason કે આપણે એવી બધી કેટલી બધી ગેમો છે કે જે આપણે ઘરે રમતા હોઈએ છીએ, એપ્લાય કરતા હોઈએ છીએ, જ્યાં ચાન્સ એટલે તુક્કો નથી મારવામાં આવતો. હવે ફોર એક્ઝામ્પલ લુડો ગેમની વાત કરીએ, લુડો ગેમ જે છે એ તુક્કો મારવાની વાત છે, કારણ કે તમારા ડાયસ કયો નંબર રિફ્લેક્ટ કરશે તમને નથી ખબર. હા, પણ પેરેલલી તમે રમી કાર્ડ્સની ગેમ છે, એના ઉપર તમે કોન્સન્ટ્રેટ કરો તો એ ગેમિંગ ઓફ સ્કિલ છે, ફોર the reason કે તમે ફેંકીને બીજું પત્તું કાઢીને you can arrange a series, અને that arrangement of series is a skill a person develops, and if that person is having that skill, he is a winner. આ આ એક નાનો તફાવત, આપણે બહુ લાંબી ડેફિનેશન છે, ડાયરેક્ટ તો નહીં સમજાઈ શકે, પણ એક એક એક્ઝામ્પલ રૂપે મેં તમને કીધું હાલ.
Of chance.
Yes, gaming of જેમ લુડોની વાત કરી કે તમારો ચાન્સ જ લેવાનો છે. ફોર એક્ઝામ્પલ, તમે કોઈ પાર્ટનર સાથે રમતા હો, if to eliminate હિમ, એની એના પોન્સને તમારે મારવો તો તમારે ચાર જોઈતો તો you are certainly taking a chance કે મને ચાર આવે અને સામાવાળાનો પોન મરે. That is a chance.
Okay, એટલે આની જે ડેફિનેશન જે રીતે આપણે વાત કરી કે ઓગણીસો સડસઠમાં આ રીતે ડિફાઇન કરવામાં આવ્યો હતો ને હજુ એમાં કોઈ ખાસ બદલાવ નથી કરવામાં આવ્યો.
જી નહીં, એમાં કોઈ એમાં ખાલી Supreme Court has tried to interpret this skill and game of chance. બે હજાર તેરનો એક જજમેન્ટ છે સુપ્રીમ કોર્ટનો, એમાં ડેફિનેશન આપવાની પ્રયત્ન કર્યા છે, પણ અલ્ટિમેટલી હવે કાયદો ઘડવો એ તો સરકારના હાથની વાત છે. સુપ્રીમ કોર્ટ અથવા તો કોઈ કોર્ટ ઓફ લેન્ડ કાયદો લાવી નથી શકતી, તો આપણને ખબર છે.
જી બિલકુલ. આ ઉપરાંત ડૉક્ટર કેયુર, જ્યારે આપણે આ ઓનલાઈન ગેમિંગની વાત કરી રહ્યા છે, અહીં એક મુદ્દો જે ઘણા સમયથી ચર્ચામાં એ પણ રહ્યો છે કે આ ગેમિંગ તરફ લોકો આકર્ષાય છે કઈ રીતે, એ પણ એક ખોટું માધ્યમ છે, કારણ કે ઘણા લોકો જે સેલિબ્રિટીઝ જે આનું જાહેરાત કરતા હોય તેના માધ્યમથી લોભાઈ જતા હોય છે, જે લોભામણી જાહેરાતો આવે છે તેના માધ્યમથી તરત લોભાઈ જતા હોય છે. તો આ જાહેરાતો અને સેલિબ્રિટીઝ જ્યારે જાહેરાત કરે છે તેની કેટલી અસર થાય છે?
રાઈટ, એટલે હવે એ જે વસ્તુ છે એને આપણે એજ ગ્રુપના સંદર્ભમાં જોવી જોઈએ. એટલે જે ચૌદ વર્ષથી લઈને બાવીસ ત્રેવીસ વર્ષનું ગ્રુપ છે, જે ટીનેજ ગ્રુપ છે અને યંગ એડલ્ટ છે, એ લોકો ચોક્કસ સેલિબ્રિટીઝથી, જાહેરાતથી, પછી એમના પિયર ગ્રુપના, એમના ફ્રેન્ડ્સને એક રીતે પ્રભાવિત કરવા માટે કે હું આ જીતી ગયો આ વસ્તુ. જેમ કે મોટાભાગના યંગસ્ટર્સ ક્રિકેટની જે બધી ગેમ્સ હોય છે એમાં એ જ્યારે પૈસા જીત પોતાના ફ્રેન્ડ્સને કહી શકે, એક પ્રકારનું બોસ્ટિંગ કરી શકે કે હું આજે આમાં, એટલે આજે હું આટલા પૈસા જીતી ગયો એમાં. એ એ કારણ એક એ છે કે પિયર ગ્રુપને ઇન્ફ્લુઅન્સ કરવા માટે થઈને જાહેરાત છે એની પણ ચોક્કસ થાય. અને બધા જ ગ્રુપ માટે એક કોમન કારણ એ છે કે જલ્દીથી એ લોકો એમાં પૈસા કમાઈ શકે, એટલે એ લોકો મે બી કદાચ પોકેટ મની માટે થઈને કે ચાર હજાર, પાંચ હજાર, દસ હજાર, પંદર હજાર એમાં એ કમાઈ શકે, એ પણ એક કારણ છે. હવે ગેમ્બલિંગ એવી વસ્તુ છે કે એક રીતે બધા લોકો માટે થોડીક એટ્રેક્ટિવ તો છે જ, કારણ કે તમે થોડુંક જોખમ લઈને તમે જ્યારે પાંચ ગણા, દસ ગણા, વીસ ગણા પૈસા કમાઈ શકો ત્યારે એવી એક ભલે એક થિયોરિટિકલ શક્યતા હોય, પણ એ શક્યતા જે છે બધાને એટ્રેક્ટ કરે. પ્રેક્ટિકલી ભલે એવું ના બને, એવું કદાચ થવાની શક્યતા ઘણી જ ઓછી હોય. જેમ લોટરી બધા લોકોને એટ્રેક્ટ કરે કે જેમાં થોડીક જ અમાઉન્ટ એ લોકો ઇન્વેસ્ટ કરીને એમાં એમને સામે મોટું રિટર્ન મળી શકે. તો ચોક્કસ એ બધાના કારણો સરખા જ છે. બીજા એજ ગ્રુપ માટે કદાચ મને એવું નથી લાગતું કે જાહેરાતો કે એટલું બધું એમને મેટર કરતું હોય એમને ગેમિંગ માટે થઈને એટ્રેક્ટ કરવામાં.
જી, એટલે ખાસ કરીને એજ ગ્રુપ, અને એમાં પણ આપણે ત્યાં કોઈ એવું રેગ્યુલેશન નથી કે કોઈ એક એજ ગ્રુપ પાસે જ આવી જાહેરાતો જાય, કારણ કે જાહેરાત તો કોઈ પણ જોઈ શકે છે, એટલે બધા જ એજ ગ્રુપના લોકો.
ચોક્કસ અને
જી
ચોક્કસ અને એજ ગ્રુપનું બી કે પંદર વર્ષની વ્યક્તિ પણ પોતાની એજ વીસ કે અઢાર નાખીને એ વસ્તુ કરી શકે, એ પોતાનું જીમેલ આઈડી બનાવે. એટલે ગવર્મેન્ટ પાસે એ વસ્તુને વેરીફાઈ કરવાનો કોઈ જ રસ્તો નથી, એટલે એ પણ એક પ્રોબ્લેમ છે. કદાચ એ લોકો એજ ગ્રુપનું ક્રાઇટેરિયા એમાં નાખી પણ દે તો પણ એવું બને કે ચૌદ, પંદર, સોળ વર્ષના લોકો પણ એમાં એ લોકો સ્ટાર્ટ કરી દે ખોટી એજ નાખીને એમાં.
બિલકુલ. અને આનું રેગ્યુલેશન, કારણ કે અત્યારે પણ ઘણી બધી એપ્લિકેશનો છે, નામ નથી લેતી, પરંતુ જેમાં આપણે એવું છે કે એટીન પ્લસ તમને પૂછવામાં આવે કે તમે સામેવાળી જે વ્યક્તિ છે એટીન પ્લસ છે કે નહીં. હવે સામેવાળી વ્યક્તિને જોવું હશે તો ઓબ્વિયસલી ક્લિક કરશે, એ ભલે નાના હોય, તો એ એનું કોઈ રેગ્યુલેશન નથી, એ તેની ઉપર તો સરકારે ધ્યાન દોરવાની જરૂર છે. આ ઉપરાંત આલોકભાઈ, આપણે ત્યાં ઘણા સમયથી આ મુદ્દો ચર્ચાઈ રહ્યો છે, સેલિબ્રિટીઝ જ્યારે આવા આવી એપ્લિકેશનોની પ્રચાર કરતા હોય, આવા ગેમ્બલિંગ એપ્લિકેશન કે ગેમિંગ એપ્લિકેશનની જે પ્રચાર કરતા હોય છે, તેની ઘણી બધી અસર થતી હોય છે. તેમને રેગ્યુલેટ કરવા માટે શું સરકાર કંઈ ન કરી શકે?
કરી શકે ચોક્કસ. હવે એના માટે તો ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ જો સરકાર સિરિયસ જ હોય તો એની એડવર્ટીઝમેન્ટ અને આ પ્રમોશન ઉપર બેન લાવવું જોઈએ. કારણ કે જ્યારે આપણે ડિસ્કસ કરી રહ્યા છીએ કે કોઈ બી માણસને અઢાર વર્ષની કન્સેન્ટ આપવાની જ્યારે વાત આવે, તો હવે સરકાર જોડે એવા કાયદા બી છે કે જેના અંદર તમે લિંક કરી દીધો છે, પાન કાર્ડ લિંક કરી દીધો છે, તમારા બેંક અકાઉન્ટ લિંક છે. એટલે it is a matter of effort. સરકાર ચાહે તો એને પ્રોપરલી રેગ્યુલેટ કરી જ શકે છે. આ વસ્તુ કર્ટેલ નહીં થઈ શકે, પણ હંડ્રેડ પર્સન્ટ રેગ્યુલેશનમાં તો આવી જ શકે.
એવા નિયમ લાવે કે કોઈને બી ઓનલાઈન ગેમ્બલિંગ કરવી હોય તો Aadhaar card, PAN card, Digital Personal Data Protection Act જે લાગુ પડે છે એમાં કન્સેન્ટ આપે. પછી ultimately Indian Indian Information Technology એક્ટની અંદર પ્રોવિઝન્સ કે આમાં ચીટિંગ રોકાઈ શકે. ગવર્મેન્ટ ફક્ત ખાલી રેગ્યુલેટ કરવા માટે ઉંમર પૂરતું રેગ્યુલેશન ના કામ કરી શકે, એને પૂરેપૂરું રેગ્યુલેશનમાં લાવતી હોય તો સરકાર હંડ્રેડ પર્સન્ટ કરી શકે છે. પણ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે આ ફિલ્મ સ્ટાર્સને જેની વાત કરીએ છીએ આપણે, પ્રમોશન અને એડવર્ટાઇઝમેન્ટ રોકી શકે ઇન્ડિયન બ્રોડકાસ્ટિંગમાં તો તમે રોકી શકો છો. હવે એને તમે નેશનલ ટીવી ઉપર તમે પ્રોજેક્ટ કરતા હો તો meaning thereby you are also not serious about all this things, you also want to earn revenue. તો અલ્ટિમેટલી સુપ્રીમ કોર્ટની એક કમિટી હતી, that committee had already suggested to regularize betting in India, કારણ કે committee was very much aware કે આને હંડ્રેડ પર્સન્ટ બેનમાં તો નહીં જ શકે, આને ઇનફેક્ટ રેગ્યુલેટ કરીને આમાંથી રેવન્યુ જનરેટ કરી શકે, એના ઉપર વોચ રાખી શકે. સુપ્રીમ કોર્ટ જો અવેરનેસમાં આટલું કહી શકતી હોય તો સરકારના હાથમાં પાવર છે કાયદા ઘડવાના, they can always do.
ઉપરાંત આલોકભાઈ, ઘણી એવી એપ્લિકેશન ઉપર ઘણા આક્ષેપો લાગ્યા હતા કે જે આપણી દેશની સુરક્ષા માટે પણ હાર્મફુલ છે ગેમ્બલિંગ એપ્લિકેશનો, અને સાથે કારણ કે આનું એટલું ખાસ રેગ્યુલેશન નથી, આપણા પર્સનલ ડેટા પણ આ એપ્લિકેશન પાસે હોય છે, તો એને પણ રોકવાના જરૂરી છે, કારણ કે ઘણી બધા જે ખાસ કરીને જે મેં વિદેશી કંપનીઓની વાત કરી તેમની પાસે પણ જે વ્યક્તિ આ ગેમનો ઉપયોગ કરી રહ્યા છે તેમની પાસે પર્સનલ ડેટા જતો રહ્યો છે, એ પણ કેટલી ખતરનાક બાબત છે.
See, look, that is not an issue of threat. The threat is the parallel economy which is run. Parallel economy કે અર્થ એ છે કે આ લોકો હંડ્રેડ પર્સન્ટ ટ્રાન્ઝેક્શન અત્યારે તો બેસ્ડ જ છે, કોઈ બેન્કિંગ બેસ્ડ ટ્રાન્ઝેક્શન હોતા નથી. જ્યાં જ્યાં બેન્કિંગ બેઝ ટ્રાન્ઝેક્શન છે એના ઉપર સરકારે જીએસટી, એટલે એ રેગ્યુલેટ થઈ શકે છે. પણ હવે જે પેરેલલ ઇકોનોમી કરતા હોય હવાલા મારફત અથવા તો કેશ મારફત, એને કર્ટેલ કરવા તો પહેલા કાયદો લાવવો પડશે ને, એને તમારે રેકગ્નિશન આપવી પડશે. જે વસ્તુ રેકગ્નાઇઝ નથી, લીગલ છે ઇલીગલ છે એ તો બીજા નંબરની વસ્તુ છે, પણ જે વસ્તુ રેકગ્નાઇઝ નથી એને તમે એક અમ્બ્રેલામાં નહીં લાવો પ્રોટેક્શનના અથવા તો રેગ્યુલેશનના, તો એના ઉપર તમે કઈ રીતે નિયમ લાગુ કરી શકશો?
બિલકુલ. આ ઉપરાંત ડૉક્ટર કેયુર, જે યુથ અથવા કોઈ વ્યક્તિને ઘણા લોકોની એવી ફરિયાદ હોય છે યુથને લઈને કે જે જેને આવી લત, આપે પણ વાત કરી કે ઘણા લોકોને આની લત લાગી ગઈ હોય છે, જેના કારણે પણ એ લોકો આમાં વધારે પડતા હોય છે, રમતા હોય છે. આ લત જેને લાગી ગઈ છે એને છોડાવવી હોય, ગેમિંગ એપ્લિકે આ ગેમ રમવાની ને એની જુગારની લત લાગી ગઈ હોય તો એ છોડાવવા માટે શું કરવું જોઈએ?
તો એ વસ્તુ એટલે એની પર ડિપેન્ડ કરે છે કે એમનો જે પ્રોબ્લેમ છે કયા લેવલ છે. કોઈને જો કોઈ સિવિયર એડિક્શન થઈ ગયું હોય, જેમ કે એવા પણ લોકો હોય છે કે જે આ વસ્તુ દિવસના આઠ કલાક, દસ કલાક માટે કરતા હોય અને એમની લાઈફ ઉપર એની સિગ્નિફિકન્ટ અસર પડી હોય, જો એ પ્રોબ્લેમ બહુ વધારે લેવલ ઉપર હોય અને એની સાથે સાથે એમને બીજા પણ પ્રોબ્લેમ શરૂ થયા હોય, જેમ કે ડિપ્રેશન શરૂ થયું હોય, સ્લીપના ઇશ્યુઝ થયા હોય, તો ચોક્કસ એ માટે દવાઓ પણ શરૂ કરવી પડે. જો પ્રોબ્લેમ માઇલ્ડ કે મોડરેટ લેવલનો હોય, શરૂઆતના તબક્કાનો હોય, તો ફક્ત કાઉન્સેલિંગથી પણ એ પ્રોબ્લેમમાં ચોક્કસ ઇમ્પ્રુવમેન્ટ આવી શકે. અને શરૂઆતના લેવલના તબક્કા માટે કદાચ વ્યક્તિ જાતે પણ એ માટે પ્રયત્ન કરી શકે, જેને અમે એક પ્રકારની સેલ્ફ હેલ્પ કહીએ, કે જાતે પોતાને ડિસિપ્લિન ટ્રાય કરે, કોઈ ફ્રેન્ડ્સ કે કે કોઈ એમના ફેમિલી મેમ્બર્સ હોય તો એમની એક રીતે હેલ્પ લઈ શકે. અને જો પ્રોબ્લેમ પ્રોબ્લેમ એ લાંબા ટાઈમથી ચાલતો હોય, એમને સાથે બીજી પણ કોઈ માનસિક બીમારી હોય, બીજી પણ કોઈ સ્વભાવગત સમસ્યા હોય, તો ચોક્કસ એ માટે એક પ્રોપર સાયકેટ્રિક ટ્રીટમેન્ટ પણ એમણે શરૂ કરવી જોઈએ. પણ આમાં ફેમિલી સપોર્ટ છે એ પણ ઇમ્પોર્ટન્ટ છે. ફેમિલીઝ આ પ્રકારની સિચ્યુએશનમાં મોટે ભાગે ક્રિટિસાઇઝ કરવાનો જ રસ્તો અપનાવે છે, કાં તો એમની ઉપર ડાઉટ કરે. કદાચ એ લોકો એ માટે થોડા વધારે સપોર્ટિવ બને અને એક રીતે એમાં એ લોકો હેલ્પ કરે અને તો ચોક્કસ એના વધારે સારા પરિણામો આવી શકે.
જી ડોક્ટર કેયુર આલોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.